Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે એકદમ નવી જ રીતે ગાજર મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવીશું, જે તમારા જમવાના સ્વાદને દસ ગણો વધારી દેશે અને સાથે જ આ અથાણું પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો જો તમને આજની રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ગાજર મરચાંનું અથાણું બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીં નાની કડછી લઈ લીધી છે અને તેની અંદર હું ત્રણથી ચાર મોટી ચમચી જેટલું સરસિયું તેલ લઈ રહી છું. તો અત્યારે મેં સરસિયું લીધું છે. આ તેલમાં અથાણાનો ટેસ્ટ મસ્ત બને છે. જો તમારી પાસે આ અવેલેબલ ના હોય તો તમે સિંગ તેલનો યુઝ કરી શકો છો, અથવા તો તમારી પાસે જે કોઈ બી તેલ અવેલેબલ હોય તે તમે લઈ શકો છો. હવે આપણે તેલને એકદમ વ્યવસ્થિત ગરમ કરી લેવાનું છે, જ્યાં સુધી તેમાંથી ધુમાડા ના નીકળે ત્યાં સુધી. અત્યારે જોઈ શકાય છે આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરીને તેલને એક સાઈડ રાખી દઈશું. હવે આપણે અહીં અથાણું બનાવવા માટે મેં અહીં પાંચ નંગ જેટલા લાલ મરચાં લીધા છે. તો શિયાળામાં લાલ મરચાં બહુ જ સરસ આવતા હોય છે, તો અત્યારે હું લાલ મરચાંનો યુઝ કરીશ. અને સાથે જ એક નંગ જેટલું ગાજર લીધું છે. આ ગાજર સો ગ્રામ જેટલું છે. અને તેની સાથે બે મોટી ચમચી મેથીનો મસાલો, એક ચમચી કલોંજી, અડધી ચમચી હિંગ અને બે મોટી ચમચી રાઈના કુરિયા લીધેલા છે. તો ગાજરનું અથાણું બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગાજરને સરસ ધોઈને કોરા કરી લઈશું અને એ પછી તેની આ રીતે છાલ કાઢી લેવાની છે. અને હવે આપણે ગાજરના મોટા મોટા ટુકડા કાપી લઈશું અને ત્યારબાદ આપણે તેની ચીરો કરી લઈશું. તો તમને જેટલી પસંદ હોય એ પ્રમાણે તમે જાડી પતલી ચીરો કરી શકો છો. તો આ રીતે આપણે બધી ચીરો કાપીને તૈયાર કરી લેવાની છે. અને ગાજરનો જે ઉપરનો પોર્શન છે તેમાંથી તેનો આ વ્હાઈટ પોર્શન કાઢીને ફેંકી દેવાનો છે, કારણ કે આનાથી અથાણાનો ટેસ્ટ બરાબર નહીં આવે. તો બધા જ ગાજરને મેં આ રીતે વ્યવસ્થિત કાપીને તૈયાર કરી લીધા છે. અને ત્યારબાદ આપણે મરચાં કાપી લઈશું. તો મરચાંને પણ આપણે વચ્ચેથી આ રીતે કાપીને તેમાંથી થોડા બિયાનો ભાગ કાઢી લઈશું. તો મરચાં તમારા કેટલા તીખા છે તે પ્રમાણે તમે તેનો વચ્ચેનો પોર્શન રિમૂવ કરી શકો છો. તો હું બધા જ મરચાંને આ રીતે કાપીને તૈયાર કરી લઈશ અને એ પછી આપણે વચ્ચેથી આ રીતે સ્લીટ આપી દઈશું અને પતલી પતલી ચીરોમાં મરચાં પણ કાપી લેવાના છે. તો આ રીતે બધા જ મરચાં આપણે કાપીને તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે લાલ મરચાં એકદમ સરસ મળતા હોય છે, તો મેં અહીં લાલ મરચાંનો યુઝ કર્યો છે. જો તમારી પાસે લાલ મરચાં ના હોય તો તમે લીલા મરચાંથી પણ આ અથાણું બનાવી શકો છો. તો અત્યારે કાપેલા લાલ મરચાં અને ગાજર બંને એક એક કપ છે. તો હવે આપણે અથાણું બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તેના માટે એક કપ જેટલા લાંબા કાપેલા ગાજર લઈશું અને તેની સાથે આપણે એક કપ જેટલા લાંબા કાપેલા લાલ મરચાં લીધેલા છે.
અને હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો કોઈ પણ અથાણું બનતું હોય તેમાં મીઠાનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવાનું, જેથી મીઠું પ્રિઝર્વેટિવનું કામ કરતું હોવાથી અથાણું તમારું લાંબો સમય સુધી સરસ રહેશે. હવે મીઠું વ્યવસ્થિત મિક્સ કરી હવે તેમાં બે મોટી ચમચી જેટલા રાઈના કુરિયા નાખીશું. તો તેને ગાજર મરચાંની ઉપર આ રીતે ફેલાવીને નાખી દેવાના છે. અને તેની સાથે જ આપણે બે મોટી ચમચી જેટલો મેથીયો મસાલો નાખીશું. તો મેથીયો મસાલો નાખવાથી ગાજર મરચાંનું અથાણું એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ નાખીશું. તો હિંગ પણ આપણે કાચી જ લેવાની છે. અને તેની સાથે આપણે જે તેલ ગરમ કરીને રાખ્યું હતું તે લેવાનું છે અને તેની અંદર એક ચમચી જેટલી કલોંજી નાખીશું અને સાથે તેમાં પાંચ ચમચી જેટલી વરિયાળી નાખીશું. અને આ સમયે તેલ હુંફાળું છે તો આપણે એવું જ તેલ ઉપયોગમાં લેવાનું છે. હવે બંને વસ્તુને તેલમાં મિક્સ કરીને ગાજર અને મરચાંની ઉપર એડ કરી દેવાનું છે અને બધી જ વસ્તુને વ્યવસ્થિત મિક્સ કરી લેશું. તો તેલ વધારે ગરમ હશે તો ગાજર અને મરચાં નરમ પડી જશે, એટલે તેલ હુંફાળું જ લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, પાંચ જ મિનિટમાં ગાજર મરચાંનું ટેસ્ટી અને ટેમ્પટિંગ અથાણું બનીને તૈયાર થઈ જાય છે. તો આ અથાણાને તમે અડધી કલાક રેસ્ટ આપીને મૂકી દેશો તો ત્યારબાદ તેને તમે ખાવાના યુઝમાં લઈ શકો છો. તો તૈયાર થયેલા અથાણાને આપણે કાચના કન્ટેનરમાં સ્ટોર કરીને એક મહિના સુધી ફ્રીજમાં રાખી શકીએ છીએ. તો ફ્રેન્ડ, શિયાળામાં આ લાલ મરચાં સાથે ગાજરનું અથાણું એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આજની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. સાથે મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.